અને બેઠા બેઠા માળા કરો. હવે તમારે કાંઈ કરવાની જરૂર નથી, કાંઈ કરવાની જરૂર નથી. તમે બેઠા બેઠા રામનું નામ લ્યો ને માળા ફેવરો. અને પછી શું કે છે? હે ડોહા બેઠો બેઠો રે માળા ફેરજે, હે ડોહા બેઠો બેઠો રે માળા ફેરજે, આ તારું જીવન ઊંઘમાં જાય, તારું જીવન ઊંઘમાં જાય. ડોહા બેઠો બેઠો રે માળા ફેરજે. ડોહા બેઠો બેઠો માળા ફેવરજે, આ તારું જીવન ઊંઘમાં ના જાય. અને પછી માણસની માથે ભગવાન ચાર ચાર નોટિસો મોકલે. પહેલી નોટિસ મોકલે એટલે માથાના વાળ સફેદ કરી નાખે, દુકાનમાં જાય કલર કરાવીને પાછો આવી જાય. માણસ એટલે પાછો ના વળે. બીજી નોટિસ આવે એટલે મોઢામાંથી દાંત પાડી નાખે, દવાખાને જઈને ચોકઠું બંધાઈને પાછો તૈયાર થઈ જાય. મોઢામાંથી દાંત પાડી નાખે એટલે દવાખાને જઈને ચોકઠું બંધાઈને પાછો ઘરે આવી જાય. ત્રીજી નોટિસ આવે એટલે આંખે ભાળવાનું બંધ કરી નાખે, પાછો દવાખાને જાય, મોતિયા ઉતારીને પાછો તૈયાર થઈ જાય. ચોથી નોટિસ આવે એટલે કાને સાંભળવાનું બંધ કરી નાખે હાવ, તોય માણસ પાછો નથી વળતો. કાનમાં મશીન વડાઈને ફરે. અને પછી શું કે છે? હે ડોહા કાળા માટીને ધોળા આવ્યા, હે ડોહા કાળા માટીને ધોળા આવ્યા, તારું જીવન ઊંઘમાં જાય, તારું જીવન ઊંઘમાં જાય. ડોહા બેઠો બેઠો રે માળા ફેરે.
કાળા મટીને ધોળા આવ્યા, તારું જીવન ઊંઘમાં ના જાય, ડોહા બેઠો બેઠો માળા કરજે. પછી શું કે છે? ચાંદો ઉજો ચોકમાં ગાયા, એ ચાંદો ઉજો ચોકમાં, હે લરીડા લેરીડા હે લેરીડા, એ આવી હરણ્યું આથમી હલણ શેર મરે અરજાણિયા. એ આવી હરણ્યું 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 હરણ્યું, હે આથમી હાલણ શેર મરે અરજણિયા. ચાંદો એટલે માથાના વાળ અને હરણ્યું એટલે આંખ્યું. જ્યારે જીવન પૂરું થાય એટલે આ બે વસ્તુ ખલાસ થઈ જાય. અને પછી શું કે છે? આ ડોહો દીકરાને વહુનું કેવું નહીં કરે, ડોહો દીકરાને વહુનું કેવું નહીં કરે, તારું જીવન ઊંઘમાં જાય, તારું જીવન ઊંઘમાં જાય, ડોહા બેઠો બેઠો રે માળા ફેર. અને પછી ડોહો દીકરાને વહુનું કેવું નહીં કરે, ડોહા બેઠો બેઠો માળા કરજે, તારું જીવન ઊંઘમાં ના જાય. પછી છેલ્લે ડોશીમાં ઘરમાં આગા પાછા થતા હોય કે મુવો મરતોય નહીં, માચો મેલતોય નહીં. અને પછી ડોશી શું કે છે? આ ડોશી ગાડીયું દેતી જાય, આ ડોશી ગાડીયું દેતી જાય, ડોશી ગાડીયું દેતી જાય, ડોહા બેઠો બેઠો રે માળા ફેર. ડોહા દાસ વિઠ્ઠલની આ જમીન.